નમસ્કાર, morning news સાથે હું અમિતા વાંઝા. જોઈએ સૌપ્રથમ મુખ્ય સમાચાર. મધ્યપ્રદેશ તથા મિઝોરમમાં ચૂંટણી પ્રચારના પડઘમ શાંત. મતદારોને આકર્ષવા તમામ રાજકીય પક્ષોએ લગાવ્યું એડી ચોટીનું જોર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશના જબલપુર અને વિદિશામાં જનસભાને કરી સંબોધી, વિરોધ પક્ષ પર કર્યા આકરા પ્રહાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજસ્થાનના ભીલવાડા, બાંસવાડા અને કોટામાં સંબોધી જાહેર સભાઓ, વિપક્ષ ઉપર કર્યો સાંપ્રદાયિક રાજકારણ રમવાનો આક્ષેપ. જ્યારે કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી પણ અજમેરમાં ચૂંટણી પ્રચારમાં જોડાયા. પંજાબના કરતારપુર કોરિડોરનો ઉપરાષ્ટ્રપતિ વૈંકેયા નાયડુએ કર્યો શિલાન્યાસ. આ કામ 4.5 મહિનામાં જ પૂરો કરવાનો વિશ્વાસ વ્યક્ત કરતા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી. કોરિડોર બનવાથી પંજાબ ટુરિઝમને મળશે સારો પ્રતિસાદ. મુંબઈની તાજ અને ઓબેરોય હોટલ તેમજ નરીમાન હાઉસ પરના 26/11ના આતંકી હુમલાની 10મી વર્ષી રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ હુમલાના શહીદોને પાઠવી શ્રદ્ધાંજલિ. મુંબઈ હુમલા સંબંધી જાણકારી આપનારને 50 લાખ ડોલરના ઇનામની અમેરિકાએ કરી જાહેરાત. વાયબ્રન્ટ સમિટ 2019 અંતર્ગત મુખ્યમંત્રી વિજય રૂપાણીએ મુંબઈ ખાતે ઉદ્યોગકારો સાથે કરી મુલાકાત. દેશ વિદેશના અગ્રણી ઉદ્યોગકારોને ગુજરાતમાં રોકાણ કરવા આપ્યું આમંત્રણ. મુંબઈને આર્થિક રાજધાની તો ગુજરાત ભારતનું મેન્યુફેક્ચરિંગનું હબ છે તેમ જણાવતા મુખ્યમંત્રી. કરોડોની છેતરપિંડી કરનારા કૌભાંડી વિનય શાહની નેપાળથી ધરપકડ. નેપાળ પોલીસે પોખરાની હોટલમાંથી તેને ઝડપી પાડ્યો. ગુજરાત સીઆઈડી ક્રાઇમની ટીમ વિનયને ગુજરાત લાવવા રવાના. અક્ષરધામ હુમલાના વોન્ટેડ આરોપીની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. છેલ્લા 16 વર્ષથી દુબઈમાં રહેતા મોહમ્મદ ફારૂક શેખની અમદાવાદ એરપોર્ટ પરથી કરાઈ ધરપકડ. વર્ષ 2002માં અક્ષરધામમાં આતંકી હુમલાને આપ્યો હતો અંજામ. અને ઓરિસ્સામાં આવતીકાલથી 14મી વિશ્વકપ કોમ્પિટિશન શરૂ થશે. ભુવનેશ્વર ખાતે આજે યોજાશે ઉદ્ઘાટન સમારંભ. 16 દેશોના ખેલાડીઓ થશે સામેલ.
સમાચાર વિગતવાર. મિઝોરમ તથા મધ્યપ્રદેશમાં ગઈ સાંજથી ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થઈ ગયા છે. બંને રાજ્યોમાં આવતીકાલે મતદાન યોજાશે. મધ્યપ્રદેશમાં 230 બેઠકો ઉપર 2907 ઉમેદવારો મેદાનમાં છે. રાજ્યમાં આ વખતે 65,367 મતદાન કેન્દ્રો પરથી મતદાન યોજાશે. મતદાન શાંતિપૂર્ણ રીતે તથા શિસ્તબદ્ધ યોજાય તે માટે 5 લાખથી વધુ કર્મચારીઓને કામમાં લીધા છે. તો મિઝોરમ વિધાનસભામાં 290 બેઠકો માટે મતદાન યોજાશે. આ વખતે મિઝોરમમાં કોંગ્રેસ તથા એમએનએફએમ બંને પક્ષો 40 બેઠકો ઉપર ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે ભાજપાએ 49 બેઠકો ઉપર પોતાના ઉમેદવારોને ઉભા રાખ્યા છે. રાજસ્થાન તથા તેલંગાણામાં પણ વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર ચરમસીમાએ પહોંચ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે તેલંગાણાના નિઝામાબાદ તથા મહેબૂબનગરમાં ચૂંટણી રેલીને સંબોધિત કરશે, જ્યારે ભાજપા અધ્યક્ષ અમિત શાહ આજે રાજસ્થાનમાં અનેક ચૂંટણી રેલીને સંબોધિત કરશે. તેલંગાણામાં ટીઆરએસના અધ્યક્ષ તથા કાર્યવાહી મંત્રી કેસીઆરે કાલે કામારેડ્ડી વિસ્તારમાં સંબોધી પોતાની સરકારની ઉપલબ્ધિઓ વિશે જાણકારી આપી હતી. 119 સદસ્યોવાળી રાજ્ય વિધાનસભા માટે 7મી ડિસેમ્બરના રોજ મતદાન થશે. આ ચૂંટણીમાં 1821 ઉમેદવારો પોતાનું કિસ્મત અજમાવશે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે રાજસ્થાનમાં પ્રધાનમંત્રીએ 3 ચૂંટણી રેલીને સંબોધન કર્યું હતું.
सबका साथ सबका विकास, इसी महान परंपरा को लेकर के हम आगे चल रहे हैं। और भाइयों बहनों, इनको तो एक परिवार के सिवाय कुछ दिखता ही नहीं है। आप मुझे बताइए, आदिवासियों की यूनिवर्सिटी बने, उस पर नाम किसका होना चाहिए? क्या वो नामदार के परिवार का ही होना चाहिए क्या? ना एक ही परिवार का होना चाहिए क्या? हमने 2016 में जनजातीय विश्वविद्यालय का नाम हमारे किसी नेता के नाम पर नहीं किया, हमारे किसी परिवारजन के नाम पर नहीं किया, हमारे माता पिता के नाम पर नहीं किया। अगर हमने जनजातीय विश्वविद्यालय का नाम किया तो गोविंद गुरु के नाम पर किया। मेरे भाइयों बहनों, ये हमारी सोच है। उनके लिए उनके परिवार से आगे कोई सोच नहीं है।
ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુના હસ્તે પંજાબના ગુરુદાસપુરના માન ગામમાં કરતારપુર સાહિબ માર્ગ કોરિડોરનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારે આગામી વર્ષે ગુરુ નાનક દેવની 550મી જયંતિ પર્વના અનુસંધાનમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે આંતરરાષ્ટ્રીય સીમા સુધી આ કોરિડોરનું નિર્માણ કરવાનો નિર્ણય કર્યો છે. આ અનુસંધાનમાં આધારશિલાનો કાર્યક્રમ ખૂબ મહત્વનો બની રહ્યો હતો.
આ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ જણાવ્યું હતું કે આ કોરિડોર તૈયાર થતાં શ્રદ્ધાળુ પાકિસ્તાનમાં રાવી નદી તટે વસેલા કરતારપુરમાં ગુરુદ્વારા દરબાર સાહિબ સરળતાથી પહોંચી શકાશે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળ દ્વારા કેન્દ્રીય ભંડોળની મદદથી આ કોરિડોર તૈયાર થઈ રહ્યો છે. કેન્દ્ર સરકારે તાજેતરમાં જ કેબિનેટ બેઠકમાં આ કોરિડોરને મંજૂરી આપી હતી. તેને પગલે ગુરુ નાનકજીની 550મી જન્મજયંતિ સમારોહમાં નવા રંગો પુરાયા છે. આ સમારંભમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને હરસિમરત કૌર બાદલ ઉપરાંત પંજાબના મુખ્યમંત્રી કેપ્ટન અમરિન્દરસિંહ અને અકાલી દળના વડા પ્રકાશસિંહ બાદલ સહિત ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
Scholar, a poet, a guide and a revolutionary, and who believed in gender equality. Gurudwara Darbar Sahib at Kartarpur, like other places associated with this extraordinary Guru, has been a source of inspiration for centuries. It has been our long pending demand that Indian Sikh sisters and brothers and others should be able to visit Kartarpur site with ease.
મુંબઈમાં 26 નવેમ્બર 2008ના રોજ થયેલા આતંકી હુમલાની ગઈકાલે 10મી વર્ષી હતી, જેમાં ગઈકાલે સાંજે શહીદોની સ્મૃતિના માન સન્માનમાં અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે હોટલ તાજ તથા મુંબઈ પોલીસ જીમખાનામાં જઈને શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. મુંબઈના ગેટવે ઉપર પણ 26/11 સ્ટોરીઝ ઓફ સ્ટ્રેન્થ નામના એક વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે હુમલામાં માર્યા ગયેલા લોકોને યાદ કરતા શહીદ સુરક્ષા કર્મીઓને નમન કર્યું હતું. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ હોટલ ટ્રાઇડેન્ટમાં આ હુમલામાં મૃત્યુ પામેલ વ્યક્તિઓના સ્મારક સ્થળે જઈને શ્રદ્ધાસુમન અર્પણ કરી દિવંગત આત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. અમેરિકી વિદેશ મંત્રી માઇક પોમ્પિયોએ મુંબઈ હુમલો એક બર્બર હુમલો હોવાનું જણાવ્યું છે. તેમણે જણાવ્યું કે પાકિસ્તાન સહિતના દેશોએ આ હુમલા સાથે સંકળાયેલા લશ્કરે તૈયબા સહિતના પરિબળો સામે પ્રતિબંધ અમલી બનાવવાના સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના નિર્ણયનો અમલ કરવો જોઈએ. મુંબઈ હુમલાની 10મી વર્ષી અનુસંધાનમાં અમેરિકી વિદેશ મંત્રીએ જણાવ્યું હતું કે 10 વર્ષ પછી પણ મુંબઈ હુમલાના સૂત્રધારોને સજા નથી મળી તે મુંબઈ હુમલામાં માર્યા ગયેલાઓનું અપમાન છે. તેમણે કહ્યું કે અમેરિકા ઈચ્છે છે કે આ હુમલા માટે જવાબદાર લોકોને સજા મળે. અમેરિકી વિદેશ વિભાગની રિવોર્ડ ઓફ જસ્ટિસ પાંખે મુંબઈ હુમલા સંબંધી જાણકારી આપનારને 50 લાખ ડોલરનું ઇનામ આપવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ મુંબઈ ખાતે જણાવ્યું હતું કે વાયબ્રન્ટ ગ્લોબલ સમિટ હવે ઇન્ક્લુઝિવ ગ્રોથથી આગળ વધીને ગ્લોબલ ચેલેન્જના મંથન તથા સમાધાન માટેની એક વૈશ્વિક મંચ બની ગયું છે.
ગુજરાતની આગવી વૈશ્વિક ઓળખ સમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની નવમી કડી 2019માં યોજાશે. તે પૂર્વે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ મુંબઈમાં ઉદ્યોગ વેપાર જગતના અગ્રણીઓ સાથે કન્ટેન રેઝર ઇન્ટરએક્ટિવ મીટ યોજી હતી. અહીં તેમણે જણાવ્યું હતું કે મુંબઈ દેશની આર્થિક રાજધાની તો છે જ, ગુજરાત ભારતનું મેન્યુફેક્ચરિંગ હબ છે. ગુણવત્તાયુક્ત અને સુખી જીવનનો આનંદ અમીર ગરીબ સૌને સમાન રીતે મળે તે ગુજરાતના સર્વગ્રાહી વિકાસ વિઝન સાથે સુનિશ્ચિત કર્યું છે. તેમણે જણાવ્યું હતું કે આ વખતે વાયબ્રન્ટ ભારત જ નહીં પણ આખી દુનિયા નવી નવી ટેકનોલોજી અને કન્સેપ્ટને પ્રથમવાર જ જોશે તથા દરેક ગુજરાતીની સાથોસાથ પ્રત્યેક ભારતીય માટે પણ નવી આશાઓ અને અવસરોનો ખજાનો લઈને આવશે. તેમ કહેતા તેમણે ગુજરાતમાં મૂડીરોકાણ તેમજ ઔદ્યોગિક રોકાણો માટે મુંબઈના વેપાર ઉદ્યોગકારોને આમંત્રણ પાઠવ્યું હતું. બહુચર્ચિત 260 કરોડ રૂપિયાના ગોટાળાના નાસતા ફરતા આરોપી વિનય શાહની આખરે ધરપકડ કરવામાં આવી છે. નેપાળ પોલીસ દ્વારા પોખરાથી તેની ધરપકડ કરાઈ છે. અમદાવાદ સ્થિત ડીજી લોક્સ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની ધરાવતા વિનય શાહે લોકોને પોતાની કંપનીમાં નાણાં રોકીને ઝડપથી વધુ પૈસા મેળવવા માટે લલચાવ્યા હતા. કૌભાંડ સામે આવ્યા બાદ વિનય શાહ ફરાર હતો, જે અંતે ઝડપાયો. અમદાવાદ સીઆઈડી ક્રાઇમ દ્વારા વિનય શાહની પૂછપરછ કરવામાં આવશે અને વધુ વિગતો સામે આવશે. ઉલ્લેખનીય છે કે સીઆઈડી ક્રાઇમની એક ટીમ બાતમીના આધારે અગાઉથી જ નેપાળમાં હતી, જ્યારે અન્ય એક ટીમ વિનય શાહનો કબજો મેળવવા નેપાળ રવાના થશે.
100થી વધારે નિવેદનો થયેલા છે. એ 100થી વધારે નિવેદનોમાં 70 લાખ રૂપિયાનું જે લોકોની સાથે ચીટિંગ થયેલું છે એ બહાર આવેલું છે. કુલ 43 લાખ રૂપિયા રોકડા એમના ઘરેથી કબજે કરવામાં આવેલા હતા. આ ઉપરાંતમાં જે એમના બેંક ખાતા તથા બીજા આરોપીના બેંક ખાતામાં કુલ મળીને 38 લાખ રૂપિયા જેટલી રકમ સીઝ કરવામાં આવેલી છે. અને અમે મીડિયા મારફતે લોકોને પણ કહેવા માંગીએ છીએ કે વધુમાં વધુ લોકો અમારી પાસે નિવેદન લખવા માટે આવે અને પોતાની સાથે કેટલા રૂપિયાનું ચીટિંગ થયેલું છે એની વિગતો અમને આપે.
2002માં ગાંધીનગર સ્થિત અક્ષરધામ મંદિર ઉપર થયેલા આતંકી હુમલાના આરોપીઓમાંનો એક મોહમ્મદ ફારૂખ શેખ ઝડપાઈ ગયો છે. વિદેશથી અમદાવાદ આવતા જ ક્રાઇમ બ્રાન્ચે એરપોર્ટ ઉપર તેને ઝડપી લીધો હતો. છેલ્લા 16 વર્ષથી આતંકી ફારૂખ દુબઈમાં રહેતો હતો. ગુજરાતના યુવાનો હવે જાપાનની ઓટોમોબાઈલ ટેકનોલોજી સાથે અપડેટ થઈ રહ્યા છે. મહેસાણામાં આવેલા જાપાન ઇન્ડિયા મેન્યુફેક્ચરિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા યોજાયેલી 2 સપ્તાહની ખાસ તાલીમમાં વિદ્યાર્થીઓ વ્હીકલ સર્વિસ અને રિપેરિંગમાં વિશ્વની સર્વશ્રેષ્ઠ પદ્ધતિઓનું જ્ઞાન મેળવશે. સાથે જ શિસ્ત, સમયબદ્ધતા, સ્વચ્છતા, સલામતી અને ગુણવત્તા વિશે પણ તાલીમ પ્રાપ્ત કરશે. આ રીતે વર્ષ 400 જેટલા વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવીને ઉજ્જવળ કારકિર્દી તરફ આગળ વધી રહ્યા છે. ઇન્સ્ટિટ્યૂટ દ્વારા યોજાયેલ ઓટોમોબાઈલ્સ ટેકનોલોજીમાં જાપાનનો ડંકો વાગે છે. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના તેમજ દેશના યુવાનો માટે ઉજ્જવળ ઘડતર અને સ્કિલ ઇન્ડિયાને અનુલક્ષીને દેશમાં ઔદ્યોગિક ક્રાંતિ થાય તેવા પ્રયત્નો કર્યા છે.
વર્લ્ડમાં જે ટેકનોલોજી ચાલે છે, જે રીતે ઇલેક્ટ્રિક વ્હીકલ ક્યાં તો હાઇબ્રિડ વ્હીકલ, એ બધા વિશે એમને એક બેઝિક નોલેજ આપવામાં આવશે. સાથોસાથ એમને કઈ રીતે મેન્ટેનન્સ વ્હીકલનું કરવું જોઈએ, જાપનીઝ નીતિ નિયમ પ્રમાણે કે જાપનીઝ મેન્યુફેક્ચરિંગ પ્રેક્ટિસ અને પ્રોસેસ પ્રમાણે કઈ રીતે કામ કરવું જોઈએ, એના વિશે પ્રોપરલી નોલેજ આપવામાં આવશે અમારા દરેક સ્ટુડન્ટ્સ અને જે સ્ટુડન્ટ્સ જે છે 50 સ્ટુડન્ટ્સને 2 વીકમાં ટ્રેનિંગ આપવામાં આવશે.
જાપાનમાં કઈ રીતના સર્વિસ સેન્ટરમાં કઈ રીતના ગાડી રિપેર થાય છે, કઈ રીતના શું સર્વિસીસ કરવામાં આવે છે, જે જાપાનની જે ટેકનોલોજીઓ છે તે વિશે અહીંયા અમને જાણકારી આપે છે.
જાપાનના એક્સપર્ટ જો ટ્રેનિંગ દેવામાં એક્સપર્ટ છે તે અહીંયા આવીને ત્યાંની ટેકનોલોજી, ત્યાંના રીતભાત કઈ રીતના ત્યાં કામ કરવામાં આવે છે, ડીલરશીપમાં કઈ રીતના કરવામાં આવે છે, કંપનીમાં ગાડીઓ કઈ રીતના બનાવવામાં આવે છે, તે બધું અત્યારે અમને શીખવાડી રહ્યા છે. આજે શરૂઆત થઈ છે, આગળ બહુ બધું જાણવાના છીએ.
સુરતમાં નાનપુરા વિસ્તારના ઉપાશ્રયમાં રહેતા જૈન સાધ્વીએ સ્વરક્ષણની તાલીમ લેવાની શરૂ કરીને એક નવી પહેલ કરી છે. સાધ્વીજી લાઠી દાવ સહિતના સ્વરક્ષણના દાવ નિષ્ણાંત મહિલા પાસેથી શીખી રહ્યા છે. સુરતના ગોપીપુરા ઉપાશ્રયમાં 50થી વધુ જૈન સાધ્વીજીએ આ તાલીમ વર્ગમાં ભાગ લીધો હતો. ઘટના એવી હતી કે થોડા સમય પહેલા નાનપુરાના ઉપાશ્રયમાં રાત્રિના સમયે ઘૂસી આવેલા યુવાને સાધ્વીજીની છેડતી કરી હતી. આથી જૈન શ્રેષ્ઠીઓએ નક્કી કર્યું હતું કે તેઓ હવે સાધ્વીજીને સ્વરક્ષણની તાલીમ અપાવશે. તેના અનુસંધાને આ વર્ગ આયોજિત કરવામાં આવ્યા છે.
રાષ્ટ્ર સેવિકા સમિતિનું કામ મુખ્ય સ્ત્રીઓમાં રાષ્ટ્રભાવના કેળવાય અને આત્મરક્ષાનો એક ભાવ આવે એ હેતુથી સાધ્વીઓને ટ્રેનિંગ અપાઈ છે. લગભગ 35 જેટલા બહેનોને ટ્રેનિંગ આપી, એમનામાં એક આત્મવિશ્વાસ આવે.
ગોપીપુરાની અંદર સાધ્વીઓ ઉપર નાની મોટી અણછાતતા બનાવો બનતા રહેતા હતા, એ અમારા ધ્યાનમાં આવતા રહેતા હતા. પણ હવે બનાવો કંટ્રોલ બહારના થઈ ગયા છે. અસામાજિક તત્વો કંટ્રોલ બહાર સાધ્વીજીઓની મુશ્કેલીઓ વધારી રહ્યા છે. આજે ગુનેગાર તત્વો છે વધારે આગળ વધી જાય એમ છે, એટલે અમે નક્કી કર્યું છે કે અમારે અમારી સાધ્વીઓને અને બહેનોને જ અમારે સ્વયં રક્ષાની ટ્રેનિંગો આપવી.
ભારતમાં શ્વેત ક્રાંતિના પ્રણેતા સ્વર્ગસ્થ ડોક્ટર વર્ગીસ કુરિયનની 97મી જન્મજયંતિની અમૂલ દ્વારા નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ડોક્ટર વર્ગીસ કુરિયન ઉપર આધારિત પુસ્તકનું આણંદમાં વિમોચન કરવામાં આવ્યું હતું. તેમજ ડોક્ટર કુરિયન એક્સલન્સ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ તકે જીસીએમએમએફના એમડી RS Sodhi તેમજ ડોક્ટર વર્ગીસ કુરિયનના પુત્રી નિર્મલા કુરિયન ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેમણે ડોક્ટર વર્ગીસના કાર્યોને ઉજાગર કરતા બાઇક સવારોને પણ સન્માનિત કર્યા હતા.
ન્યુટ્રિશન્સ, રેશન બેલેન્સિંગ અને આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન, આ બધા કાર્યક્રમોની સફળતા, એની અંદર આવતા વિઘ્નો, એને સફળ કરવા માટેના ઉપાયો, આ બધા જ વિષયો ઉપર ઊંડાણપૂર્વક રિસર્ચ થાય. એ રિસર્ચનો જે પરિણામ આવે એ પરિણામથી બધા પ્રોસેસિંગ પ્લાન્ટ્સ, ડેરીઝ ગુજરાતની અંદર, ગુજરાતની બહાર, નેશનલ લેવલ ઉપર લાભાન્વિત થાય, આના માટેના પ્રયત્નો માટે આ સેન્ટરની રચના કરવામાં આવી છે.
હાર્ડ કોપીમાં છે.
કોંગ્રેસના રાજીવ સાતવના રામ મંદિરના નિવેદન સામે ભાજપના પ્રદેશ પ્રવક્તા ભરત પંડ્યાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે શ્રદ્ધા, સંકલ્પ, સમર્થન સાથે રામ મંદિરના નિર્માણ માટે નિર્ણય આવે તેવું ભાજપ ઈચ્છે છે. કોંગ્રેસના સુપ્રીમ કોર્ટમાં શ્રીરામનું અસ્તિત્વ નથી તેવા દાવપેચમાં કોંગ્રેસ રામ મંદિર ન બને તેવું ઈચ્છે છે.
જે કોંગ્રેસે ભગવાન શ્રી રામનું અસ્તિત્વ નથી, એ માત્ર કાલ્પનિક પાત્ર છે એવું સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરીને આપ્યું, એ કોંગ્રેસ અમારી પાસે રામ મંદિરનો જવાબ માંગે છે? જે કોંગ્રેસના નેતા કપિલ સિબ્બલે કોર્ટમાં 2019 પછી રામ મંદિરનો ચુકાદો આવે તેવી વાત કરી, એ કોંગ્રેસ અમારી પાસે રામ મંદિરની તારીખ માંગે છે? અમારું શ્રદ્ધા, સંકલ્પ અને સમર્થન એ રામ મંદિર બને તેમાં છે.
મહીસાગર જિલ્લામાં ખાનપુર તાલુકાના લીમડિયા એપીએમસી ખાતે ફાળવાવેલ ખરીદ કેન્દ્ર ઉપર જિલ્લામાં આજથી ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે. રાજ્ય સરકાર ટેકાના ભાવે ક્વિન્ટલના રૂપિયા 5000ના ભાવે નાફેડ વતી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા 15 નવેમ્બરથી મગફળી ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત મગફળી માટે મહીસાગર જિલ્લામાં ઓનલાઈન નોંધણી કરાવી ખેડૂતોની આજ રોજ ખરીદી શરૂ કરાતા ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ છે. ખેડૂતોને અસુવિધા ન થાય તે માટે, સમય ન બગડે તે માટે મોબાઈલ ઉપર મેસેજ કરીને ખરીદી માટે બોલાવવામાં આવે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. વિડીયોગ્રાફી દ્વારા ખેડૂતોને સંતોષ થાય તે રીતે ખરીદી કરવામાં આવી રહી છે.
આમથી તેમ જવાનો વારો નહીં આવે અને સારું છે.
આજથી મહીસાગર જિલ્લાની અંદર લીમડિયા કેન્દ્ર ખાતે મગફળી ખરીદી કેન્દ્ર શરૂ થયું છે.
ટેકાના ભાવે એક ક્વિન્ટલના 5000 રૂપિયા લેખે સરકારે નક્કી કરેલ છે, એ પ્રમાણે આજથી ખરીદી ચાલુ થઈ ગઈ છે.
આ તાલુકાની અંદર આજે મગફળીની ખરીદી શરૂ થતો ખેડૂતોનો ઉત્સાહનો માહોલ જોવા મળેલ છે. લગભગ 80 ટન જેટલી મગફળી ખરીદવાની હોય તો ખેડૂતોને 10થી 12 ખેડૂતોને ટેલિફોનિક જાણ કરી અને ખેડૂતોને ખોટો સમય ન બગડે અને ખેડૂતોને ખોટું હેરાન ના થાય એ પ્રકારની તમામ વ્યવસ્થાઓ માર્કેટિંગ યાર્ડ દ્વારા અને સરકારશ્રીના પ્રતિનિધિઓ દ્વારા ઊભી કરેલી છે.
પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન ખાતે અપના ઇતિહાસ અપની દ્રષ્ટિ વિષય ઉપર એક પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતીય ઇતિહાસ સંકલન સમિતિ, ગુજરાત રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ અને યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં 227 જેટલા સંશોધકો ઉપસ્થિત રહ્યા હતા. પરિસંવાદમાં અધ્યાપકો, લેખકો અને સ્પર્ધાત્મક પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાટણ કલેક્ટર આનંદ પટેલ, ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર BA Prajapati તેમજ અખિલ ભારતીય ઇતિહાસ સંકલન સમિતિના બાલમુકુંદ પાંડેજી પણ પાટણ સ્થાપક સિદ્ધરાજ જયસિંહને યાદ કર્યા હતા.
ऐसे संदर्भ ग्रंथों का निर्माण की है। संपूर्ण भारत में 50 संस्थाओं के रजिस्टर्ड संस्थाओं के माध्यम से इतिहास संकलन समिति जिले के हेरिटेज, जिले के इतिहास, एग्रीकल्चरल वेस्ट, भारतीय आर्थिक इतिहास, धर्म स्थलों का इतिहास, जनजातियों का इतिहास, इतिहास विद्या, युद्ध का इतिहास, संघर्ष का इतिहास, स्वाभिमान का इतिहास के माध्यम से संपूर्ण भारत में इतिहास बोध का कार्य कर रही है।
ઇતિહાસ જે અત્યારે હાલ ભણાવવામાં આવી રહ્યો છે એમાં શું ત્રુટીઓ છે અને શું સુધારા કરવાની જરૂર છે, એના અનુસંધાને આપણો ઇતિહાસ એ માત્ર પાઠ્યપુસ્તકો આધારિત નથી, પરંતુ ભારતીય સભ્યતા સાથે જોડાયેલો છે અને એના કેટલાક તથ્ય અને રિસર્ચ જે નિષ્ણાંત વ્યક્તિઓ આવ્યા હતા એમના દ્વારા જાણવા મળ્યું છે.
Gujarati ફિલ્મનો નવો પ્રવાહ ચાલી રહ્યો છે. એક અલગ કથાનક ધરાવતી film order order out of ઓર્ડરનું trailer launch કરવામાં આવ્યું હતું. ફિલ્મના ટ્રેલર લોન્ચિંગમાં સમગ્ર સ્ટારકાસ્ટ તેમજ ફિલ્મના સંગીતકાર પણ અને ગીતકાર પણ ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મ અંગે વાત કરતા ડિરેક્ટર ધ્વની ગૌતમે જણાવ્યું હતું કે એકબીજાથી એકદમ વિરોધાભાસી સ્વભાવ ધરાવતા બે ભાઈઓ વચ્ચેની ઉમદા કેમિસ્ટ્રી તથા એક અનન્ય કોર્ટરૂમ ડ્રામા ધરાવતી આ ફિલ્મ Gujarati દર્શકોને ખૂબ જ પસંદ આવશે. ભાઈઓ વચ્ચેના ભેદભાવથી લઈને તેઓની સફળતા સુધીની અને તેઓના પિતાની આત્મવિશ્વાસ સાથેની સફરની સાથે આ ફિલ્મ પારિવારિક એકતાનો સંદેશો પણ આપે છે.
आउट ऑफ ऑर्डर का जो मतलब है कि आज का जो हमारा ऑर्डर है, आज का जो हमारा कोर्ट है या फिर जस्टिस है, कई लोगों के लिए आउट ऑफ ऑर्डर है। हम बाहर की बहुत तारीफें करते हैं, पर हम बाहर की तारीफें करने की अगर हमारे घर को सफाई करें तो I think वो ज़्यादा बेहतर है, because वो ज़्यादा अच्छा होगा फिर आपके लिए। और मैं बड़े बड़े शहरों में रहकर आया हूँ, मैं जहाँ पे ट्रैफिक रूल्स बहुत अच्छे हैं, I mean लोग फॉलो करना पड़ता है।
ભાષાનું પોતાનું એક ગૌરવ છે. આપણી જે ભાષા છે, જેમાં આપણે બોલીએ છીએ, જેમાં વિચારીએ છીએ, જેમાં ઝઘડીએ છીએ, જેમાં પ્રેમ કરીએ છીએ, એ ભાષામાં આ પ્રકારની ફિલ્મો આપણને જોવા મળે તો એ આનંદની જ વિષય છે.
મને એવું લાગે છે કે Gujarati ભાષા પ્રત્યે અવેરનેસ હવે થોડી વધારે આવવી જોઈએ લોકો માટે, કારણ કે Gujarati ફિલ્મ જ એટલે Gujarati ફિલ્મ જો મરાઠી, પંજાબી એ લોકો આગળ જ છે. બસ ખાલી Gujarati ફિલ્મમાં જ એવું થયું છે કે લોકો થિયેટર સુધી પહોંચી નથી રહ્યા. પ્રમોશન બી થઈ રહ્યું છે, એવું નથી કે પ્રમોશન નથી થઈ રહ્યું, પણ લોકોને હજી બી અંદર એક હેઝિટેશન ફીલ થાય છે કે કેમ નથી જતા. બસ તમારી એ લોકોને એ જ રિક્વેસ્ટ છે કે.
હાલોલના યુવાનને પુલઅપ્સનો વિશ્વ રેકોર્ડ તોડવામાં સફળતા મળી છે. હાલોલના એથ્લેટ શ્રેયન દરજીએ જિમ્નેશિયમ ખાતે ગિનિસ બુકના અધિકારીઓ અને નગરજનોની હાજરીમાં પુલઅપ્સનો વિશ્વ વિક્રમ તોડ્યો હતો. ફ્લોરિડાના યુવાનના જૂના રેકોર્ડ કરતા વધુ 8 પુલઅપ્સ કરીને શ્રેયન દરજીએ વિશ્વ વિક્રમ તોડી નાખ્યો હતો. અગાઉ ફ્લોરિડાના એડમર્સ નામના યુવાન 1 મિનિટમાં 55 પુલઅપ્સનો રેકોર્ડ ધરાવતા હતા, પરંતુ શ્રેયને 1 મિનિટમાં 63 પુલઅપ્સ કરીને જૂનો વિશ્વ વિક્રમ તોડી નાખ્યો હતો.
વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે 63. લાસ્ટ રેકોર્ડ હતો 55નો અને મેં એને તોડીને 63નો રેકોર્ડ બનાવ્યો છે. હું 58 કરવાનો હતો, પણ મેં આજે 63 લગીને પહોંચાડ્યા છે. એમાં મારા ટ્રેનર્સનો પણ મને બહુ ખૂબ જ સપોર્ટ છે.
સુરેન્દ્રનગરના રાજરાજેશ્વરી ધામ ખાતે Yoga Cultural Association of Gujarat તેમજ ઇન્ડિયન ફેડરેશન ઓફ યોગાના સંયુક્ત ઉપક્રમે ત્રિદિવસીય નેશનલ યોગ ચેમ્પિયનશીપનું આયોજન કરાયું હતું. કાર્યક્રમના સમાપન સમારોહમાં ઉપસ્થિત શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે યોગ માત્ર ભારતની જ નહીં પણ એક વૈશ્વિક વિરાસત છે. આજે સમગ્ર વિશ્વે યોગનો સ્વીકાર કર્યો છે. યોગ રોગોને દૂર કરીને શરીરને સંતુલિત રાખે છે. 23થી 25 નવેમ્બર સુધી યોજાયેલી આ સ્પર્ધામાં 16 રાજ્યોના 350 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં મિસ્ટર યોગી ઓફ ઇન્ડિયા તરીકે જૂનાગઢના શાહનવાઝ વાજા, જ્યારે મિસ યોગી તરીકે ભાવનગરની લક્ષ્મી યાદવ વિજેતા થઈ હતી. સ્પર્ધાના અન્ય વિજેતાઓને શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિતના મહાનુભાવોના હસ્તે ટ્રોફી અને પ્રમાણપત્રો એનાયત કરાયા હતા.
બાબા રામદેવ, નરેન્દ્રભાઈ, આ બધાના સંયુક્ત પ્રયત્નોથી આજે આખી માન્યતા બદલાઈ ગઈ છે અને એ માત્ર હિન્દુ ધર્મ માટે નથી, પરંતુ માનવ જાત માટે છે. ભારત દેશ પૂરતું આ કામ મર્યાદિત નથી, પરંતુ એ વિશ્વ માટે છે. એવું 21મી જૂન એ વિશ્વ યોગ દિવસ તરીકે માન્યતા મળી એના ઉપરથી સાબિત થાય છે.
અમને
ફેડરેશન તરફથી ખૂબ જ ફાયદો થયો છે. લાઈફ મિશન અમને ખૂબ જ હેલ્પ કરે છે. લોકો યોગને કોઈ કોમ્પિટિશન માનતા નથી, પણ આ લાઈફ મિશન દ્વારા અમને આ કોમ્પિટિશન રૂપે અમને રેન્કને એવું અપાવે છે. અમને ખૂબ જ સારું પ્રોત્સાહન આપે છે આ લોકો.
આ 3 દિવસમાં યોગાની કોમ્પિટિશન હતી, એમાં હું એથ્લેટિક્સમાં ભાગ લીધેલો હતો. એમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો. અહીંયાની વ્યવસ્થા બહુ સારી હતી, મને બહુ ગમ્યું.
પ્રખ્યાત ફિલ્મ પટકથા લેખક સલીમ ખાનને હિન્દી ફિલ્મ જગતમાં અનોખા યોગદાન બદલ ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મોત્સવનો વિશેષ પુરસ્કાર અર્પિત કરવામાં આવશે. તેમને ઇફી વિશેષ પુરસ્કાર અપાશે. માહિતી તથા પ્રસારણ મંત્રી કર્નલ રાજ્યવર્ધન રાઠોડે ગઈકાલે આ જાહેરાત કરી હતી. ગોવામાં ફિલ્મોત્સવના સમાપન સમારોહમાં સલીમ ખાનને ગઈકાલે રૂપિયા 10 લાખ રોકડા, પ્રમાણપત્ર તથા શાલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સલીમ ખાને પટકથા લેખક તથા ગીતકાર જાવેદ અખ્તર સાથે શોલે તથા જંજીર જેવી સુપર ડુપર હિટ ફિલ્મની સ્ક્રિપ્ટ લખી હતી. સિલ્વર સ્ક્રીન ઉપર અમિતાભ બચ્ચન જેવા મેન આપવાનું શ્રેય સલીમ ખાનને ફાળે જાય છે. બિગ બી માટે બંને લેખકોએ પ્રથમ ફિલ્મ જંજીરની પટકથા લખી હતી. ત્યારબાદ અમિતાભ બચ્ચનની મોટાભાગની હિટ ફિલ્મોના સંવાદ, કથા, પટકથા સલીમ જાવેદે લખી હતી. ભારતના શ્વેત ક્રાંતિના પ્રણેતા સ્વર્ગસ્થ ડોક્ટર વર્ગીસ કુરિયનની 97મી જન્મજયંતિની અમૂલ દ્વારા નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ડોક્ટર કુરિયનના જન્મદિવસ નિમિત્તે આણંદ ખાતે Amul dairy, Gujarat milk marketing federation અને એનડીડીબીના ઉપક્રમે શહેરમાં રેલી યોજવામાં આવી હતી. તેમજ જમ્મુથી આણંદ તેમજ કચ્છથી બાઇક દ્વારા આણંદ આવેલા 39 બાઇક સવારનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ડોક્ટર કુરિયનની કામગીરી અંગે તેમજ ભારતના કરોડો ખેડૂતોના જીવનમાં દૂધ ક્રાંતિને કારણે જે પરિવર્તન આવ્યું હતું તેની સમજ બાઇક સવારોએ લોકોને આપી હતી.
He worked for the farmers, and when he came, the first thing was that India was a milk deficit country. He dragged it to become the world's largest milk producer. And though it was not easy, but he was able to do it.
श्वेत क्रांति के पितामह father of white revolution doctor Verghese Kurien का जन्मदिन है और पूरे भारत में ये दिन नेशनल मिल्क डे की तरह मनाया जाता है। तो पूरे गुजरात और भारत में सब जो भी लोग कोऑपरेटिव डेयरी के साथ संकलित हैं वो इसको बड़े उत्साह के साथ मनाते हैं।
हमने 2648 किलोमीटर के लगभग किलोमीटर किए हैं और हमने डिफरेंट स्टेट्स से होके आए हैं। इसमें चंडीगढ़, जम्मू, हरियाणा, दिल्ली और राजस्थान, फिर उसके बाद हम गुजरात में एंटर हुए।
માલદીવની શીર્ષ અદાલતે પૂર્વ રાષ્ટ્રપતિ મોહમ્મદ નશીદને આતંકવાદના આરોપો મુદ્દે નિર્દોષ જાહેર કર્યા હતા. આ આરોપસર તેમને 13 વર્ષની સજા ફટકારવામાં આવી હતી. સજા સાંભળ્યા બાદ નાશીદ દેશ છોડીને જતા રહ્યા હતા. સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે નાશીદને વર્ષ 2015માં થયેલી સુનાવણીમાં સંપૂર્ણતઃ ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા. પૂર્વ રાષ્ટ્રપતિ મોહમ્મદ નશીદને પોતાના શાસનકાળમાં ક્રિમિનલ કોર્ટના એક જજની ધરપકડ કરવાનો આદેશ આપવાના મુદ્દે આરોપી ગણવામાં આવ્યા હતા. ક્રિમિનલ કોર્ટે 19 દિવસની સુનાવણી બાદ તેમને 13 વર્ષની સજા સંભળાવી હતી. ઓરિસ્સામાં આજથી હોકી વિશ્વકપનો શુભારંભ થશે. વિશ્વકપનો ઉદઘાટન સમારોહ ભુવનેશ્વરમાં યોજાશે. 28મી નવેમ્બરથી 16 ડિસેમ્બર દરમિયાન યોજાનારી હોકી વિશ્વકપ પ્રતિયોગિતામાં 16 દેશની મોટાભાગની ટીમ પહોંચી ગઈ છે. કલિંગા સ્ટેડિયમમાં ઉદઘાટન થશે, જેમાં બોલિવૂડ જગતના અનેક કલાકારો ઉપસ્થિત રહેશે. આવતીકાલથી થનારી હોકી વિશ્વકપની પ્રથમ મેચ ભારત તથા દક્ષિણ આફ્રિકા વચ્ચે યોજાશે. અને હવે જોઈએ રાજ્યના કેટલાક મહત્વના સમાચાર સંક્ષિપ્તમાં.
જમ્મુ કાશ્મીરની માનવ અધિકાર નેશનલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આરબી ઓઝા ગુજરાત પ્રવાસે આવ્યા છે. યુવાનોને રોજગારી, શાંતિ અને પરસ્પર ભાઈચારાને લઈને પક્ષને કાશ્મીરના ફુલગામમાં જનસમર્થન મળે આ સંદેશા સાથે તેઓ ગુજરાતના રાજકીય પ્રવાસે આવ્યા છે. જામનગર મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા છેલ્લા એક સપ્તાહથી શહેરના વિવિધ વિસ્તારોમાં દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં મીઠાઈની દુકાનો, ફરસાણ તેમજ નોનવેજની દુકાનોમાં દરોડાની કાર્યવાહી કરવામાં આવી હતી. 2 દિવસ
તો અત્યારે તો બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો દૂરદર્શન સમાચાર. નમસ્કાર.